Hello friends, Chris Home Finance કન્સલ્ટન્સીમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે દસ્તાવેજ કેટલા પ્રકારના થાય અને તેને શું કહેવાય તેના વિશે તમારે જાણવું જરૂરી છે. You need to know. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વિવિધ દસ્તાવેજો વિશે જાણકારી મેળવીશું. મિત્રો, આપણે આ ચેનલ અને વિડીયોના માધ્યમથી જે કંઈ પણ માહિતી આપીએ છીએ તે ફક્ત આપણા પ્રાથમિક જ્ઞાન માટે, પ્રાથમિક માહિતી માટે, અમુક તમારી જરૂરિયાત મુજબની જ માહિતી આપીએ છીએ. મિત્રો, જ્યારે પણ કોઈ પણ બાબતે, કારણ કે મોટાભાગના લોકોના પ્રશ્નો અલગ હોય છે, તેમના ઇસ્યુ અલગ હોય છે, property ને લગતા સવાલો પણ અલગ હોય છે, બધા લોકોને એક સરખી property ને લગતી પરિસ્થિતિ હોતી નથી. તો આપણે આ વિડીયોમાં જે કંઈ પણ માહિતી આપીએ છીએ તે ફક્ત પ્રાથમિક માહિતી અને જનરલ નોલેજ માટે આપીએ છીએ. પણ જો તમારે કોઈ વધારે મૂંઝવણ હોય તો તમારા જાણકાર કે નજીકના એક્સપર્ટ વકીલની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આપણે આ જે કંઈ પણ માહિતી આપીએ છીએ તે પ્રાથમિક માહિતી આપીએ છીએ, કારણ કે દરેક લોકોના ઇસ્યુ કે ડિસ્પ્યુટ property ને લગતા અલગ હોઈ શકે, મૂંઝવણ અલગ હોઈ શકે, પ્રશ્નો અલગ હોઈ શકે. તો તેના માટે તમારા જાણકાર વકીલની સલાહ મુજબ જ કામકાજ કરવું ખૂબ જ જરૂરી હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જાણીશું કે દસ્તાવેજ કેટલા પ્રકારના હોય છે. ફ્રેન્ડ્સ, મોટે ભાગે આપણે વેચાણના દસ્તાવેજ વિશે અવારનવાર સાંભળતા હોઈએ છીએ, જેને રજિસ્ટર્ડ sale deed પણ કહીએ છીએ અને રજિસ્ટર્ડ કન્વેયન્સ deed પણ કહેવાય છે. હવે આ વેચાણનો દસ્તાવેજ છે એટલે ધારો કે કોઈ પણ property ને ખરીદવામાં આવે, એટલે કે કોઈ એક property નો માલિક તેની property વેચે ત્યારે અઘાટ વેચાણનો દસ્તાવેજ એટલે કે રજિસ્ટર્ડ sale deed બનાવવામાં આવે છે. મિત્રો, આપણે ટેકનિકલ માહિતીમાં નહીં ઉતરીએ કે જંત્રી શું થાય, તેના અવેજની કિંમત શું છે, કારણ કે આ બધી માહિતી તમે જ્યારે કોઈ પણ property ખરીદો કે વેચો ત્યારે એડવોકેટની સલાહ દ્વારા જ કરવાની હોય છે. આપણે આ માહિતી આપ સૌને પ્રાથમિક જ્ઞાન માટે આપીએ છીએ. તો મિત્રો, અઘાટ વેચાણના દસ્તાવેજમાં મુખ્યત્વે શું હોય છે કે જેમાં ખરીદનાર અને વેચનાર બંનેના નામ હોય છે, જે property જે રેવન્યુ સર્વે કે જે સિટી સર્વેમાં હોય તેનું વર્ણન હોય છે. તમે જે property ખરીદો, ધારો કે જમીન, મકાન, ફ્લેટ, દુકાન કે જે property તમે ખરીદો છો તો તેનું વર્ણન હોય છે.
તેનું માપ અને સાઇઝ હોય છે સ્ક્વેર મીટરમાં, સ્ક્વેર યાર્ડમાં. આ સિવાય તમે જે property ખરીદો છો કે વેચો છો તેની ચતુર્દિશા એટલે કે ફોર સાઇડ બાઉન્ડ્રીનું તેમાં વર્ણન હોય છે. ખરીદનાર વેચનાર તેમાં સહી કરે છે, જો પાવર ઓફ એટર્ની હોય તો તે સહી કરે છે. અને આવો રજિસ્ટર્ડ sale deed એટલે કે વેચાણના દસ્તાવેજને સબ રજિસ્ટર્ડમાં સબ રજિસ્ટ્રાર સમક્ષ નોંધવામાં આવે છે. મિત્રો, આ થયો અઘાટ વેચાણનો દસ્તાવેજ. આ સિવાય કોઈ પણ દસ્તાવેજ કરવામાં આવે અને ધારો કે તે દસ્તાવેજમાં કોઈ ભૂલ રહી જાય તો તેની માટે સુધારાનો દસ્તાવેજ એટલે કે રજિસ્ટર્ડ કરેક્શન deed કે રજિસ્ટર્ડ રેક્ટિફિકેશન deed કરવામાં આવે છે. તે પણ સબ રજિસ્ટ્રાર સમક્ષ જ રજિસ્ટર્ડ કરવામાં આવે છે. હવે ધારો કે કોઈ દસ્તાવેજ કરવામાં આવ્યો તો તેના property ના વર્ણનમાં કે ચતુર્દિશામાં કે અંદર અવેજની રકમ કે ચેકની ડિટેલ કે કંઈ કોઈ પણ વસ્તુમાં નાની મોટી ભૂલ રહી જાય અને પાછળથી ખબર પડે તો તે બાબતનો સુધારાનો દસ્તાવેજ કરવામાં આવે છે. તો તેમાં ખરીદનાર અને વેચનારને ફરીથી સબ રજિસ્ટ્રાર સમક્ષ હાજર રહીને સહી કરવી પડે છે, એટલે કે તેને સુધારાનો દસ્તાવેજ કહેવામાં આવે છે. હવે ધારો કે ઘણી વખત એવું થાય કે ખરીદનાર વેચનારમાંથી કોઈ એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું હોય અને સુધારાનો દસ્તાવેજ કરવામાં આવે તો તેના સીધી લીટીના જે વારસદાર હોય તેમાં તેને સહી કરવા આવવું પડે છે. તો મિત્રો, આ સિવાયનો બીજો એક દસ્તાવેજ છે જેને આપણે બક્ષિસનો દસ્તાવેજ એટલે કે રજિસ્ટર્ડ ગિફ્ટ deed કહી શકીએ. હવે આ બક્ષિસનો દસ્તાવેજ છે એટલે તમે સમજી ગયા હશો કે તેમાં જનરલી આપણે ઉદાહરણ તરીકે જોઈએ કે પતિ હોય તો તેની પત્નીને, અથવા પિતા હોય તો તેના પુત્રને, માતા હોય તો તેના પુત્રને, એટલે કે અંદરો અંદર આ બક્ષિસનો દસ્તાવેજ કરવામાં આવે છે. તેમાં પણ બક્ષિસ આપનાર અને બક્ષિસ સ્વીકારનાર નામ હોય છે, કઈ મિલકતની બક્ષિસ આપવામાં આવે તેનું વર્ણન હોય છે, તેની પણ property નું પણ ફોર સાઇડ બાઉન્ડ્રી તેમાં લખવામાં આવે છે, બંને પક્ષકારોની સહી કરવામાં આવે છે. તો આ પણ સબ રજિસ્ટ્રાર સમક્ષ જ રજૂ કરવામાં આવે છે, એટલે કે તેને રજિસ્ટર્ડ ગિફ્ટ deed કહેવામાં આવે છે. ગિફ્ટ deed એટલે કે આ બક્ષિસનો દસ્તાવેજ છે, એટલે આ property કોઈ થર્ડ પાર્ટીને એટલે કોઈ સાવ અલગ જ વ્યક્તિને આપણે દઈ શકતા નથી, કારણ કે તો તે વેચાણનો દસ્તાવેજ કહેવાય છે. આ સિવાય બીજો પણ એક વેચાણનો દસ્તાવેજ આવે છે જેમાં આપણે તેને કહી શકીએ કે ધારો કે કોઈ એક property ના એકથી વધારે માલિક હોય અને તેમાંથી કોઈ એક માલિક પોતાના હિસ્સામાં રહેલી મિલકતને કોઈ અન્ય વ્યક્તિને વેચવા માંગતો હોય તો તે વેચાણ કહેવાય, પણ તે પોતાનો અનડિવાઇડેડ શેર એટલે કે વણ વેચાયેલો હિસ્સો તેના બીજા માલિકની સહમતિથી કોઈ ત્રીજી વ્યક્તિને વેચી શકે છે. પણ આમાં કેવું થાય, ધારો કે ત્રણ માલિક છે અને એક માલિક પોતાના ભાગમાં આવેલો હિસ્સો વેચવા માંગે છે કોઈ ચોથી વ્યક્તિને, તો તેના બીજા બે માલિકની તેમાં સહમતિ હોવી જરૂરી છે. અથવા તો એવું બને કે ત્રીજી વ્યક્તિ તેના પહેલાં અને બીજા ભાગીદારને જ તે પોતાનો અનડિવાઇડેડ શેર જો વેચવા માંગતો હોય તો તે વેચી શકે છે. પણ તેને વેચાણનો જ દસ્તાવેજ કહેવાય, પણ તેમાં ઉલ્લેખ કરવામાં આવે છે કે એક વ્યક્તિ પોતાનો વણ વેચાયેલો હિસ્સો વેચી રહી છે. તેમાં પણ property નું વર્ણન હોય છે, તેમાં પણ બધા સહી કરે છે માલિકો, તે પણ સબ રજિસ્ટરમાં જ રજૂ કરવામાં આવે છે અને તે પણ એક જાતનો વેચાણનો જ દસ્તાવેજ છે. આ સિવાય મિત્રો, આપણે પાછળના વિડીયોમાં ફારગતીનો દસ્તાવેજ એટલે કે હક કમીના દસ્તાવેજ વિશે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છીએ. આ સિવાય વહેંચણીનો દસ્તાવેજ એટલે કે property ની વહેંચણી કરવાની હોય તો તેની પણ આપણે ચર્ચા, રજિસ્ટર્ડ પાર્ટીશન deed, તેની પણ ચર્ચા આપણે પાછળના વિડીયોમાં ઓલરેડી કરી ચૂક્યા છીએ, એટલે આપણે અહીંયા અત્યારે કરતા નથી. આ સિવાય આપણે જ્યારે કોઈ વ્યક્તિ પોતાની property ઉપર લોન લે છે ત્યારે તે વ્યક્તિ બેંકની કે ફાઇનાન્સની તરફેણમાં મોર્ગેજ deed એટલે કે ગીરોખત કરે છે, તે પણ એક જાતનો દસ્તાવેજ જ છે, તેને આપણે મોર્ગેજ deed કહીએ છીએ. તેમાં જે વ્યક્તિ જે property ઉપર લોન લે છે તેનું વર્ણન હોય છે અને એક વ્યક્તિ બેંકની તરફેણમાં પોતાની property ગીરવે મૂકે છે, તેને મોર્ગેજ deed કહેવામાં આવે છે. અને તે લોન જ્યારે ભરપાઈ કરવામાં આવે ત્યારે તેને રિલીઝ deed એટલે કે બોજા મુક્તિનો રજિસ્ટર્ડ દસ્તાવેજ કરવામાં આવે છે, તે પણ સબ રજિસ્ટ્રારમાં જ કરવામાં આવે છે તેની નોંધણી. તો જે property ઉપર મોર્ગેજ થયું હોય એટલે કે ગીરો કરવામાં આવી હોય ત્યારે બેંક property ના માલિકની તરફેણમાં બોજા મુક્તિનો દસ્તાવેજ કરી આપે છે અને ત્યારબાદ તે property બોજા મુક્ત ગણાય છે. તો આ રિલીઝ deed દસ્તાવેજની પણ આપણે ઓલરેડી પાછલા વિડીયોમાં તમે જોઈ શકો છો, તેની વિસ્તૃત ચર્ચા કરી જ લીધી છે. આ સિવાય આપણે સંમતિના દસ્તાવેજ વિશે પણ ચર્ચા કરી લીધી હતી કે જેને આપણે રજિસ્ટર્ડ કન્સેન્ટ deed કહીએ છીએ. મિત્રો, આ તમામ પ્રકારના જે દસ્તાવેજ હોય છે તેમાં સબ રજિસ્ટ્રાર થ્રુ તમારા એરિયા, જે property જે એરિયામાં આવતી હોય ત્યાં જ તે સબ રજિસ્ટ્રારમાં તેની નોંધણી કરવામાં આવે છે. મિત્રો, આપણે અહીંયા તેની ટેકનિકલ માહિતી એટલે નથી આપતા કારણ કે દરેકની property અલગ અલગ હોય છે, તો તે પ્રમાણે વકીલની સલાહ મુજબ જ તમામ પ્રકારના દસ્તાવેજ કરવા હિતાવહ છે. તો ટૂંકમાં કહીએ તો કેટલા પ્રકારના દસ્તાવેજ થયા? એક તો કે વેચાણનો dastavej, વણ વેચાયેલા હિસ્સાનો પણ dastavej, પછી સહમતિનો dastavej, બક્ષિસનો dastavej, સુધારાનો dastavej, હક કમી કે ફારગતીના dastavej. તો આ બધા પ્રકારના dastavej હોય છે કે જેના વિશે તમારે જાણવું જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં બસ આટલું જ. કોમેન્ટમાં જરૂરથી જણાવજો પાછલા વીડિયો જોવા, આગળના વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને ત્યાં સુધી હવે અમારી નવી માહિતી અપડેટ રાખવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી નમસ્કાર.